સરહદી બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકામાં આવેલું રામસણ ગામનું પૌરાણિક નામ રામેશ્વરથી ઓળખાય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી રામે અહીંયા આવીને રામેશ્વર ભગવાનની પૂજા અર્ચના કરી હતી. રામેશ્વરના નામ પર બનેલું આ ગામમાં લગભગ દસ હજારની જનસંખ્યા છે અને આ ઐતિહાસિક ગામમાં બસો પચાસ વર્ષ પહેલા હોળી પ્રગટાવવામાં આવી હતી, પરંતુ તે સમયે અચાનક ગામમાં આગ લાગી ગઈ હતી, જેનાથી આ ગામમાં રહેતા લોકો ડરી ગયા હતા. આગ કેમ લાગી તેની લોકમાન્યતા એ હતી કે રાજાએ સાધુ સંતોનું અપમાન કર્યું હતું, તેથી સાધુ સંતોએ શાપ આપ્યો હતો. હોળી પર્વ પર આ ગામમાં જ્યારે આગ લાગી હતી તેના ઘણા વર્ષો બાદ આ ગામમાં લોકો ફરી હોળી પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો તો ફરી આ ગામમાં આગ લાગી. કેટલાક મકાનો પણ આગમાં બળી ગયા હતા અને ત્રણ વખત હોળીના પર્વ પર જ આવું થતા ત્યારથી જ હોળી પ્રગટાવવાનું ગામ લોકોએ બંધ કરી દીધું છે. રામસણ ગામમાં લોકોનું કહેવું છે કે જ્યારે પણ હોળી આવે છે ત્યારે ગામના વડીલોએ જણાવ્યા મુજબ બસો પચાસથી ત્રણસો પહેલા વર્ષ પહેલા હોળીના દિવસે ગામમાં લાગેલી ભયાનક આગની વાત યાદ આવે છે અને આજે પણ ગામના લોકો હોળીના દિવસે એક શ્રીફળ મૂકી બાળકોને ઢૂંઢાડે છે. ત્યારબાદ રામેશ્વર મહાદેવના મંદિરે લોકો ભેગા થઈને ભજન કીર્તન કરી છૂટા પડે છે અને આવી રીતે હોળીના તહેવારની ઉજવણી કરે છે.
અમે વર્ષોથી અહીંયા પૂજારી તરીકે કહેવામાં આવે અને પૂજારી એટલે અમારી અહીંયા પેઢીએ ખપી ગઈ. લગભગ ઘણા વર્ષોને પણ લગભગ પાંચસો આઠસો વર્ષથી આ મંદિરની પુરાણી મંદિર કહેવામાં આવે, બરાબર. એટલા માટે અહીંયા હોળી કેમ નથી પ્રગટાવતા કે રામ રામે અહીંયા શિવલિંગની પૂજા કરેલી, એના ઉપરથી રામસણ નામ પાડવામાં આવેલું, બરાબર. અને જે ત્યાં અગ્નિ પ્રગટ થઈ જતી એટલા માટે ગામ લોકો ભેગા થઈ અને કોઈ જ્યોતિષને બોલાવીને એમ કે ભાઈ આ શું કેમ શું કારણે, એટલે અગ્નિ પ્રગટ થઈ જતી, એટલે એનાથી હોળિકા બંધ કરી દીધું, બરાબર.
કેટલા વર્ષ થયા હશે?
લગભગ આ બંધ કરવામાં લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ થઈ ગયા.
તો અત્યારે કેવી રીતે
અત્યારે તો શું છે કે ખાલી શાસ્ત્ર પૂરતું, હોળિકાનું શાસ્ત્ર પૂરતું છોકરાને પગે લગાડવા માટેનું એટલું શાસ્ત્ર કરે, બસ એ જ કરે તો અગ્નિ પ્રગટ થઈ જાય.
કરતા નથી અને કરો શું થાય?
એવી આ લોકો પહેલાં કહેવામાં એવું આવતું હતું કે લગભગ ગમે ત્યાં હોળિકા પ્રગટ કરતા તો એમને અગ્નિ પ્રગટ થઈ જતી. અને જ્યાં તમે આ રામસણના ખેડે જ્યાં જે બાજુ જ્યાં ખણો ને ત્યાં લક્ષ્મી જ આવે. લક્ષ્મી એટલે શૈલી. રામસણના ખેડામાં પુરાણી ખેડું હોય અહીંયા લગભગ એક વખતને પણ આઠથી દસ વખત ઉલટ સુલટ રામસણ થયેલી છે.